Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. આપણું આ મહાત્મ્ય વચન છે નહીં, બહુ સુંદર વચન છે પ્રભુનું. તે તારા પગને ડગવા દેશે નહીં અને તારો રક્ષક ઊંઘી જનાર નથી. Hallelujah, praise the lord. તે તારા પગને ડગવા દેશે નહીં અને તારા રક્ષક ઊંઘી જનાર નથી. ખરેખર જ્યારે આપણે સેવા કરતા હોય ને, ત્યારે સેવામાં ઘણા પ્રશ્નો આવે છે અને ઘણા પ્રશ્નો તો એવા હોય છે કે ઘણા બધા સેવા છોડી દે છે. માફ કરજો, કદાચ કોઈક પ્રભુના સેવક સાથે આ શબ્દો અથડાય તો, કેમ કે હું કોઈના માટે આ બોલતો નથી, પણ કદાચ સંયોગથી તમે સાંભળતા હોવ અને તમારી પાસે આ શબ્દો આપે, શબ્દો આવી જાય તો મને માફ કરશો. ઘણીવાર એવા પ્રશ્નો આવે છે કે સેવક વિવશ બની જાય છે અને ઘણી બધી વખત જગ્યા છોડી દેવી પડે છે. ગામ, શહેર, પ્રદેશ, રાજ્ય છોડી દેવું પડે છે. ઘણા એવા પ્રશ્નો બની જાય છે, ઘણી એવી ભૂલો થઈ જાય છે. અને ખરેખર વાલા મિત્રો, it is very difficult to resume again in God. જો કે પ્રભુનું વચન સ્પષ્ટ કહે છે કે તેઓ પુનઃસ્થાપિત કરે છે, તેઓ ફરીવાર બેઠા કરે છે, તે તમારી જુવાનીને ગર્વની પેઠે તાજી કરે છે, એ ફરી તમારો ઉપયોગ કરે છે. શામસૂન પ્રભુને છેલ્લી વાર પ્રાર્થના કરે છે અને તમે જુઓ તો એટલા બધા પલિસ્તીઓને મારી નાખે છે કે એના જીવન દરમિયાન, જીવતા જીવ દરમિયાન તેણે માર્યા ન હતા.
પાઉલ વિશે આપણે જાણીએ છીએ નહીં? હું જે વાત કરવા માંગુ છું, દમસ્કસના રસ્તા ઉપર પ્રભુ સાથે તેમનો ભેટો, મેળાપ, એન્કાઉન્ટર થાય છે. બધા નીચે પડી જાય છે અથવા ગભરાઈ જાય છે. અવાજ ને ઘોંઘાટ અને સાઉન્ડ અને વોઇસ આવા શબ્દો સાંભળવા મળે છે અલગ અલગ તરજુમામાં. પણ અંગ્રેજીમાં શાઉલ હર્ડ અ વોઇસ, બીજા લોકોને સાઉન્ડ કે ઘોંઘાટ સમજી નથી શકતા. એ ભીડમાં પ્રભુ કે લોકો મધ્યે પ્રભુ તેમનું પસંદ કરેલું પાત્ર શાઉલને મળે છે કે જે તેમનો તદ્દન વિરોધી હતો, પણ પ્રભુએ એને તેમનો ઉપયોગી પાત્ર બનાવ્યો અને ગજબના કામો થયા નહીં. શરૂઆતમાં તો અનાનિયા પણ તેમની પાસે જતા બીતો હતો. બારનાબાસ સરસ સાથ આપે છે. બહાર પણ અરબસ્તાન પણ મોકલી આપે છે નહીં, એના જીવને જોખમ હોય છે તો. અને પ્રભુએ ગજબના કામો એમની સાથે, એમના દ્વારા, એમનો ઉપયોગ કરીને પ્રભુએ કર્યા અથવા કરાવ્યા. પાઉલ શરીરથી બહુ નબળું પાત્ર હતો એવું બધા કહે છે, અભ્યાસીઓ કહે છે. હો, એને ખૂંદ પણ હતી એવું પણ કહે છે. અને ઘણા કહે છે કે બહુ જ બીમાર રહેતો હતો. અને ઘણા કહે છે કે એ એકલો હતો એટલે એને પ્રલોભનો પણ બહુ થતા હતા. અને આપણે જાણીએ છીએ તેમની પ્રાર્થના ત્રણ વાર એ પ્રભુને કહે છે કે પ્રભુ, પણ પ્રભુ એને એટલું જ કે છે, મારે વાસ્તે તારી કૃપા બસ છે.
અને ઘણી બધી મંડળીઓ તેમણે સ્થાપી અને એક જગ્યાએ થેસલોનિકામાં, મેસેડોનિયામાં, રોમન પ્રાંતનું પાટનગર ફિલિપી શહેર છોડ્યા પછી થેસલોનિકામાં મંડળી તેમણે સ્થાપી. અને જ્યારે મંડળી સ્થાપી અને પછી જે ત્યાર પછી જે મુશ્કેલીઓ ઊભી થઈ, યહૂદીઓએ વિરોધ કર્યો અને તેમણે ત્યાંથી છોડીને બેરિયા જતું રહેવું પડ્યું અને ત્યાંથી પછી તેઓ કરિન્થિયા પાછા ગયા અને પછી થેસલોનિકાની જવાબદારી જાણે તિમોથીને તે સોંપે છે અને પત્રો દ્વારા ઉત્તેજન આપતો રહે છે. નહીં, એટલે ઘણી બધી વખત સેવા ઇઝી નથી, જીવનું પણ જોખમ હોય છે. સાત સાત વાર કે છે મેં ઓગણચાલીસ ઓગણચાલીસ ફટકા ખાધા, કેટલી વાર વહાણ તૂટ્યું, સાંકળોથી બંધાયો, જેલમાં ગયો, માર ખાધો, લોકોએ સાથ છોડી દીધી. એક જગ્યા પર કહે છે કે મને રાજાની સામે ઊભો રાખવામાં આવ્યો, પણ મારા પક્ષમાં કોઈ બોલ્યું નહીં. કે છે પ્રભુ માફ કરે, તેમને માફ કરે. આપણે ઘણીવાર સેવકો માટે બોલીએ છીએ, કદાચ આજનું વાતાવરણ એ પ્રમાણેનું હશે, છે, આપણે નકારી શકતા નથી, પણ જે ઘણા સારા સેવકો છે એમાં તેઓને પણ ઘણું વેઠવું પડે છે. એવું નહીં કે કોઈ જગ્યા પર સંસ્થામાં જોબ કરતા, પણ વ્યક્તિગત રીતે મિનિસ્ટ્રી ચલાવનારા સેવક અને સેવિકાને માટે પણ ઘણા બધા પ્રશ્નો ઉત્પન્ન થાય છે. અને માટે મારી નમ્ર અરજ છે, આપણે જાણતા નથી કોણ પ્રભુથી પસંદ કરાયેલા છે કે કોણ પ્રભુથી પસંદ કરાયેલા નથી, કેમ કે પ્રભુનું વચન કહે છે કે ઝાડ એના ફળથી ઓળખાશે. માટે આપણે પ્રભુના કાર્ય માટે, પ્રભુના સેવકો માટે અથવા જેમણે પ્રભુનું કામ કરવાનું બીડું ઝડપ્યું છે તેઓ અથવા તેવા લોકોને માટે આપણે આગ્રહથી પ્રાર્થના કરતા રહીએ.
હાલેલુયા. એ પણ એક સેવા છે અને એ સેવાનો પણ બદલો આકાશમાં મળનાર છે, કેમ કે પ્રભુ માટે કરેલું કોઈ પણ કામ નિર્થક જશે નહીં. તમે ઘૂંટણ પર પડીને પ્રાર્થના કરી છે કે પાંચ મિનિટની પ્રાર્થના કરી છે, એ પણ નિર્થક જશે નહીં. વાલા મિત્રો, એનો બદલો તમે પામ્યા વગર રહેવાના નથી. Hallelujah, praise lord. સેવકને માટે દાન મોકલ્યું છે, સેવકને માટે ખોરાક મોકલ્યો છે, કપડાં મોકલ્યા છે, વાહન મોકલ્યું છે, ઘર આપ્યું છે કે કંઈ પણ પ્રભુના નામે કર્યું છે, It will be counted. It will be counted in the heaven. તો નિરાશ ના થાય, દુખી ના થાય, હતાશ ના થાય. થોડી એવી કોઈ બાબતો બની હોય, જોઈ હોય, થયેલી હોય, એના લીધે પ્રભુના કામને ટેકો આપવાનું કદી અને ક્યારે બંધ ના કરશો. હાલેલુયા. આ એક નાની પ્રાર્થના સાથે આપણે પ્રાર્થનામાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you પ્રભુ. આખો દિવસ તમે અમારી સાથે રહ્યા છો, અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી, અમારી ચિંતાઓ દૂર કરી, અમારી જરૂરિયાતો પૂરી કરી, અમને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપ્યા, અમને તંદુરસ્ત રાખ્યા, અમને સુરક્ષિત રાખ્યા. પડવા વાગવાથી, અકસ્માતથી, બીમાર પડવાથી, જોખમથી, સંકટોથી તમે અમારું રક્ષણ કર્યું છે પ્રભુ. હા પ્રભુ, તમે સર્વશ્રેષ્ઠ વાનાથી તમે અમને નવાજ્યા છે, તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, તમારું ભજન કરવાના માટે જગ્યા આપી, સમય આપ્યો, તક આપી, સેવકો આપ્યા, સેવકી સેવકો આપ્યા, સેવિકાઓ આપી, પ્રભુનું વચન, તમારું વચન અમને આપ્યું, પવિત્ર શાસ્ત્ર અમારી ભાષામાં આપ્યું, તમારા સ્તોત્ર અને ગીતો અમે ગાઈ શક્યા પ્રભુ, જોડાઈ શક્યા, ભાગ લઈ શક્યા, તાલી પાડીને આનંદ સાથે ગાઈ શક્યા, તેના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ.
દરેક સ્થળ પર પ્રભુ તમે ઉપસ્થિત રહેજો. હા પ્રભુ, અદ્રશ્ય અદ્રશ્ય રીતે પ્રભુ તમે ઉપસ્થિત રહેજો, તમે સહાય કરજો, તમે મદદ કરજો પ્રભુ. અને જ્યાં કંઈ પ્રભુ તમારા લોકો, વિશ્વાસીઓ, સેવકો અથવા સેવિકાઓ નિરાશ થયા હોય, હતાશ થયા હોય, દુઃખી થયા હોય, એવા સર્વની પડખે તમે રહેજો. જેઓની આંખમાંથી આંસુ સરી રહ્યા છે તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલજો પ્રભુ. કોઈ ખરાબ રસ્તા પર ચાલી ગયા છે, કોઈ માં રડી રહી છે, કોઈ પત્ની રડી રહી છે, કોઈ દીકરી રડી રહી છે, કોઈ દીકરો રડી રહ્યો છે, પપ્પાને માટે, માને માટે, ભાઈને માટે, બહેનને માટે, પોતાના વાલાના માટે શૈતાનના બંધનોમાં છે. પ્રભુ તમે તેમને છોડાવજો. અમારી સાધની પ્રાર્થના છે પ્રભુ, તમે એમને છોડાવજો, પાછા લાવજો, પસ્તાવિક હૃદય આપજો અને ફરીથી શુદ્ધ અને પવિત્ર કરજો પ્રભુ. માદાઓ માટે માંગીએ છીએ પ્રભુ. પ્રભુ એ ઓક્સિજનના બોટલો, એ નાકની અંદર પ્રભુ એ ઓક્સિજન બોટલ અને પ્રભુ વેન્ટિલેટર મશીન અને જાત જાતના પીડાદાયક ટ્યુબો, ઇન્જેક્શનો પ્રભુ એમાંથી છોડાવજો પ્રભુ. દરેક સિસ્ટમ કામ કરે, કિડનીઓ કામ કરે, લીવર કામ કરે પ્રભુ, યુરિન પાસ થાય, સ્ટૂલ પાસ થાય પ્રભુ. પ્રભુ તેમને સચેતતા આવે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમારું બનાવેલું શરીર એ તમારા પ્રમાણમાં પાછું બની જાય, તમામ હાડકાં, ચામડી અને અંગો ગોઠવાઈ જાય અને તમામ અંગો કામ કરતા થઈ જાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. કોઈ પણ રૂકાવટ હોય તો પ્રભુ અમે ઓગણચાલીસ ફટકાને યાદ કરીએ છીએ કે તેમનું શરીર ફરીથી તમે જેમ બનાવ્યું છે એ પ્રમાણે ગરુડની પેઠે નવું થઈ જાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. જોબ, બિઝનેસ અને આવકના સાધનોને આશીર્વાદિત કરજો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો અને ખોટા તોહમતો, હા, ખોટા તોહમતો અને પ્રભુ ખોટા તોહમતો અને પરમેશ્વર પિતા પ્રભુ તમે તેમને એવા ખોટા આરોપોમાંથી છોડાવી લેજો એવી પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુના પ્રભુ, હવે આગળના સમયમાં અમારી સાથે રહેજો, તમામ દુઃખીની સાથે રહેજો, તમામ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો. અમારી પર મિનિસ્ટ્રીની પ્રભુ તમે સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો. પ્રભુ પિતા, જે બે બાબતો તમારી આગળ મૂકી છે, નેહેમ્યાની જેમ અને પ્રભુ તમે હજકિયાની જેમ અને પરમેશ્વર પિતા પ્રભુ યોબેશની જેમ અમારી પ્રાર્થના સાંભળીને અમારી બંને બાબતો પ્રભુ તમે પૂરી કરજો. રાત્રિમાં બધાને મીઠી નિંદ્રા આપજો, ખોરાક વસ્ત્ર અન્ન પડી આપજો, પાપોની ક્ષમા કરજો, દેહનું પુનરુત્થાન કરજો અને સુંદર નવી સવારમાં ફરીવાર તમારું ભજન ગતિ લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.